હો તારા તે ગામને સીમાડે એક દિન જાજેરી જાન લઈને આવું.
તો નમસ્કાર મારા સબસ્ક્રાઈબ મિત્રો, કેમ છો બધા? વિડીયોની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આપણે દર વિડીયોની અંદર ફૂમતાળજી ગીત ગાવતા હોય છે અને તે તમને બતાવતા હોઈએ છીએ, પરંતુ મિત્રો આજ કંઈક અલગ જ છે. મિત્રો, તમે ભરતસિંહને ક્યારેય ગીત ગાતા જોયા છે? નહીં મિત્રો, કારણ કે ભરતજીએ ક્યારેય સોશિયલ મીડિયાની અંદર વિડીયો અપલોડ નથી કર્યો કે તેઓ ગીત ગાતા હોય છે. પરંતુ મિત્રો, આજે આપની સામે એક એવો વિડીયો આવ્યો છે જેની અંદર ભરતસિંહ લગ્ન ગીત ગાતા હોય છે. જી હા મિત્રો, મેં હું તમને પૂરેપૂરો વિડીયો બતાવવાનો છું. તે પહેલાં આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે કે જે પણ ભાઈ આપણી વિડીયોની અંદર કોમેન્ટ કરશે તેમનું ગામ અને નામ, તો તેમનું લાઈવમાં આપણે વિડીયો બનાવીને અપલોડ કરીશું. એટલે કે તેમની ચેનલનું નામ, તેમનું ગામ અને તેમના ગામનું નામ, આ ત્રણે ભેગું કરી અને બોલવામાં આવશે. જેવી રીતે મિત્રો હું ગઈકાલે અથવા તો પરમ દિવસે વિડીયો અપલોડ કર્યો હતો તેવી જ રીતે. તો મિત્રો, તમારું ગામ અને નામ કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આવો જ નવા નવા વિડીયો લઈને આવતા રહીએ છીએ. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને કરી લેજો લાઇક, તેથી મને પણ વિડીયો બનાવવાની મજા આવે. તો મિત્રો, ભરતસિંહનો હું તમને વિડીયો બતાવું એ પહેલાં મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, એસબી હિન્દુસ્તાનીની ટીમની અંદરથી સૌથી સારા કોમેડી કોણ કરે છે? મિત્રો, આમ તો દસે દસ એક્ટરો સારી એવી કોમેડી કરે છે, પરંતુ તમારો ફેવરેટ એક્ટર કોણ છે કોમેન્ટની અંદર જણાવો જલ્દીથી અને વિડીયોને કરી લો લાઈક. તો મિત્રો, જલ્દીથી જુઓ આ વિડીયો ભરતસિંહનો.
ગામને સીમાડે જાન લઈને આવું હો.